દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ હે ને બધા એટલે બધાય કામનું એકદમનું એકદમ મોડું હાલે, કે આજ મણી હે ને સવારમાં વહેલોથી જ કે હાવ મૂડ ઓફ થઈ ગયું, એટલે કંઈ પણ કામ કરવાની હિંમત થતી નહોતી. એટલે અટાણામાં એવું હે ને કામ લીધું બધું, એ હગો તો હે નહીં, મારે વાહિંદાય બાકી હે, નિરણ બાકી હે, ગમાણું કાઢવાનું બાકી હે, પાણી કરવાનું બાકી હે, એટલે બધું કામ પડ્યું. તે એ હું ધીરે ધીરે કરી અને મારે હે ને મજીવાણ મારી આઈ ઓફ થઈ ગઈ, એટલે મને વધારે ઓલું થતું હતું. ને સવારમાં અમને 4 વાગે, 4:30 વાગે મારા ભાઈનો ફોન આવ્યો ને તારે અમને ખબર પડી, એટલે જરાક વધારે વહેમું લાગતું હતું. તે પાણી કરી, પેલા વાહિંદા કરા અને પછી પાણી ઓલું કરી. અને મારી આઈ થોડીક તો બિસાર બીમાર તો હતી, પણ મારી તો કેણી ન જોતા હોય. મારી આઈ ઘણું જીવી, પણ તો અહીં થોડુંક વધારે ઓલું થાય, મનથી ઉપાધિ એટલી ઓલી થાય ને થોડુંક વહેમું પણ વધારે લાગે. એટલે અમારે એક આઈ તે બે જ આઈ વધી હતી, એક મારા બાપાની મોટી માં ને એક મારા બાપાની કાકી. એટલે આઈ આજ સ્વર્ગલોક પામ્યા, એટલે આઈની આત્માને ભગવાન શાંતિ આપે ને આપણી ધીરે ધીરે કાંઈ સડી જાય. અને હું હે ને હુતકારામાં નથી જાતી, 11 દી થઈ જાય ને પછી હું જાતી. લક્ષ્મણ વેલો વયો ગયો તે દૂધ ભરાવી દીધું ખાલી ને કેનું બધું આમ જો મૂકે અને એ ત્યાં વેલો વયો ગયો. તે હું મળે પછી ઘેર બધું કરી લીધું ને પછી ઢોરનું વાહે રાખ્યું. તે મેં કીધું ધીરે ધીરે એ બધું થાય. તે વાહિંદાનો વારો લેલા, તે વાહિંદા નાખવા માંડ્યા. જો મેં નાહી ધોવા લીધું અને બપોરાનું કરે અને બપોરાય પણ કરી લીધા. એ બસ પરવારી. આજ ધોવાનું હોય ને જબરું થઈ ગયું. તો આજ હું એકલી હતી અને પરવારવામાં ત્યાં આજ મોડું થાય જ હતું, બહુ મોડું થઈ જાત, પણ વિરમ આવ્યો તો એની ઠાવકો ટેકો દીધો, એની ભીહુને પાણી કરી દીધું અને નિરણે પણ કરાવીને ગમાણું પણ કઢાવ્યું. એટલે બધું મીન વિરેમી બે થઈને બધું કામ કર્યું અને પછી હું કામ કરે અને ધોવાનો વારો લીધો. ભાઈની મળવા ગા તે ભાઈની હોસ્ટેલેથી લુગડા ભાઈના ઘણા બધા, એણે એવું કર્યું કે હારી પેટ લુગડા રાખ્યા, એટલે આ મહિના દીના બધા મેલા કરે કરે અને મહિનો દી મતલબ કે એ કે બે વારા ફેરતા રાખ્યા કે મેલા થઈ જાય ને તાર પાસે મેળવાની તારીખે પાછા લેવાના અને આ પાછી પાછી મેળવાની તારીખે આ દેવાના, બીજા મેલા થઈ ગયા એ લેવાના. એટલે એણે હે ને હાથથી ધોવામાં બહુ ફાવતું નથી, એકાદી ફેરે પોતી ધોવે અને પછી જે રે જાય ને એ એકાદ બે ફેરે પોતી ધોવે ધોવે ને પહેરે લઈએ અને પછી પાછા વધારે મેલા થઈ જાય ને એટલે આ મોકલી દઈએ. તે એ કર્યું ને એના દુનિયાના એટલે દુનિયાના લુગડા હતા ને ધોવાના, તે બધાય ધોયા, એક ધૂહું બે ધડકા એ બધાય ધોયા ને ધોવે કરે અને બસ પરવારી હું. ને આજ ખાવામાં વાગે ગો દોઢ, એકલી ઉતી કંઈ ખબર ન રહી અને તૈપો હોય મધાન અને ખેતરમાં જવાનું તો આજ મને કંઈ વેરું જ ન આવ્યું. આજ મજૂર નહોતા પણ મારે પારા ચોખા કરવાના તો હજી બાકી છે. ને આ ધૂહું હેઠું રેતી રૂપારી ધોયેલો હોય ને તે રેતીમાં જ હુકવાઈ દીધું. આજ દોરિયું ખાલી ઉત્યું નહીં તે એણી હેઠે હેઠું હુકવે દીધું તે ઈ હુકાય ને ભાઈનું જર્સીયું ને ભાઈની હજે તો ઠંડી નહોતી આવી ત્યાં ભાઈનું જર્સી ભાઈ લેગો તો તે ભાઈનું જર્સીયું ને એ બધું હતું તે એ આમ ધોયા હબાવના ધોકાવે ધોકાવે રૂપારા ને ધડક્યું આજ અહીંથી ધોયું ને ધુહું પણ અહીંથી ધોયું. એટલે મેં કહ્યું સેલે ફેરે વાયથી ધોવા નાખાય એ તો પછી પાછી વાઢમાં ચડી જાય તો અહીંથી ધોવાની પરવાર આવી છે ને મશીનમાં જ નાખવા પડીએ. તે એ બધા અહીંથી ધોવે અને રૂપારા ધોકાવે કરે ને હુકવે દીધા. અને આકોરા ઢોરે પણ ની રાતના બધા બેહે ગાઈ હે, બે ઊભીયું ખાલી. હાલો પાછળનો કેમેરો કરે. અને બધાયની હે ને રૂપા નિરણ ને પાણી ને નવરાવાન ધોવરાવાન કરી દીધા હતા. તે બધી હક મજાની બેઠી ને બહુ ડેકારો તો એનો કરાય નહીં, નકર આગણી બધાય ઊભા થવા માંડ્યા હતા. હાલો એ અમારે ઘડીક ખાવ પોરો, જરીક વાર પોરો ખાઈ લે ને પછી વરે આગણી પાછું ચાલુ થઈ જાય. લક્ષ્મણ હજે પૂગ્યો ને મારી આઈને ત્યાં ગોહ ત્યાંથી ફોન ત્યાં કર્યો તો મેં બપોરા હાટું ત્યાં ત્યાં કહેતો હતો કે હજી મોડું થાય ઈ. વાગે ગા 5:09 થઈ અને આજે હવારી જરાક મોડું હતું ને દોવાનું, એટલે અટાણે પણ મોડું દોવાનું હે. અને વારંવાર એ પૂછી જાતી કોમેન્ટ એકની એક રિપ્લે થાય કે તમે દાણામાં કાઉ ખવડાવો. તો દાણામાં આપણી જો હું કાયમ કહેતી હોય નાનાજી, આ હે પાપડી કામધેનુની અને આ કપાસિયા હે, એ બે ખવડાવીએ, કામધેનુની પાપડી અને કપાસિયા. અને ગાભણ ઢોર હે એણે આપણી ઘી ખવડાવીએ. આર્યું આ ઘીનો ડબ્બો પીડ્યો, એ ઘી ખવડાવીએ. એટલે ગાયભણ્યા હે એણી ઘી ખવડાવીએ, બીજાને ત્યાં કંઈ નહીં. અને ટૂનીની અમારે આથી નાથીને ચાલુ રહીએ જો. અને ગાય બાબતમાં આવે, ગાયનું ઘડીએ ઘડીએ કહીએ કે ગાયની નૂંજણું વાર્યા વગરની દોવો ન દોવાય, નૂંજણું વારે અને દોવાય. તો ગાયની અમારી ગાયોની આ બે ગાયો હે ઈણી અને ઓલી ત્રીજી હે ઈણી, એકની માર માને ત્યાંથી આવીને ઈણી ડામણી વારવાની હેવા હે. આ પણ આપણી, આ ગાય પણ આપણી હેવાને જ ડામણીની અને આ પણ હેવાને જ. એટલે નાનેથી અમારા હાથમાં ઉજરા, એટલે હમણાં હે ને કંઈ બી કંઈ નથી ને કંઈ ઓલું ને તમે ડામણી વગરના જ દોઈએ. એટલે અમે આણી બેમાંથી એકયની પણ ડામણી વારતા નથી. એટલે એ બહુ બધી કોમેન્ટ હોય એટલી. અને હગો હે ને આ કોરા પાણી મારે, ભીહુંની ધમારે, આ બધી ધમારે નાખે અટાણે દોયા પહેલાં, તો પછી હે ને દોવાની આપણી મજા આવે ઈ. અને ગમાણ પણ હવારી મેં સાફ કરી હતી, મસ્ત મજાની સાફ છે, એટલે થોડુંક એક જ બે ઠેકાણે કાઢવાનું હે અને આડું અવરું કરવાનું હે. અને ટૂનીની આસર આવે ગો હાથમાં, તે બુહુક કરવા માંડી. જો, એક તો બુહકાવે લીધો.
હજે ટાણું નથી થયું, પણ એ ભૂખી થાય ને તે ધાવે, તે ધાવવા દઈએ. તાવે જાય ને એટલે એક આસરનું કરી લઈએ, બે આસરનું કરી લઈએ, જેટલી મરજી થાય ને એટલે ધાવે લઈએ. અને એની માં હે ને જરાક હટે ગઈ એટલે. ને હગો આવ્યા હે 2-2:30 વાગે જેટલો, અઢીક જેવું થઈ ગયું હતું તે મેં મલક વાટતા જોઈ બપોરા કરવાતા હતી, પણ નહોતો આવ્યો. ને આજે મારા એનું કાંક હે ને કંઈક મરે ગયું તો એટલું ગંધાય બે હદથી ને ગંધારું, હાવ ખબર નહીં, હા નથી લેવાતો. ને જો આ મસ્તીના બધાયની નવરાવે નાખે, એટલે દોયા પહેલાં નવરાવ નાખીએ ને તો પછી કાંઈ નહીં. ને અટાણે થાય ને વિડીયો કોઈ બાજુથી કંઈ અસલ હરખો ચોખ્ખો આવે જ નહીં. જીનોથી તમે ઉતારવા જાય ને એનોથી સ્યારી વાહુથી પ્રકાશ જ પડે, તે હાવ ગંધારું ગંધારું જ આવે. હગા હાલે ને ભીહું વાળું. હા, અટાણે ધમાર નાખી એ વાઘડી બસ સીધા દોવા જ બેસ્યું. આપણી ઓલી સાંદરીની પાડી હતી એ સાંદરી કાઢી નાખી, સાંદરીની જોતી નહોતી એટલે પારવા આપી દીધી અમે. તે સાંદરીની જોતી નહોતી ને રોગે મોગી ઓલો થઈ જાત એવા હાટું થે અને પારવા આપી દીધી. ને આપણી ત્યાં એક ધમો સાંદરીની પાડીને ખીલે આવે ગો, એટલે ધમાન વરે પાછો એનો જૂનો ખીલો હતો ન્યા. અને આણી હે ને એ ખબર નહીં વાં અમે લેવા ન્યા ફોન કર્યો તો કઈ કઈ 15-20 દી જ રાખે પાડિયું, પછી પાડિયું કાઢે નાખે, નકર તો એવા અહીંથી પ્રાહવે જાય. હું બેહા તો મારા પાસે પ્રાહવે જાય ને હગો બેહે ને તો હગા પાસે પણ પ્રાહવે જાય. અને યુટ્રોજનની કોમેન્ટ હતી કાલના વિડીયોમાં કે યુટ્રોજન આપણા બાજુના મેડિકલમાં નેત મળતું. તો હા, હજે આપણી એડવર્ટાઈઝ ચાલુ નથી થઈ એટલે કદાચ ને પણ ન મળતું હોય. આપણી જો એડવર્ટાઈઝ ચાલુ થઈ જાય ને એટલે પછી આપણા આસપાસના મેડિકલમાં મળે જાહે. અટાણે આપણી એડવર્ટાઈઝ હજુ શરૂ નથી થઈ એટલે અટાણે ત્યાં નહીં મળતું હોય. એટલે હેવ મારે આ ફર્ટિસીલનું રિઝલ્ટ હે ને આવે ગું, બિનની વાડીએ તો આવે ગું, કાકાની વાડીએ હજે બાકી હે. બિનની વાડીએ કાલે ગાયની 20 દી થયા હતા અને 20મે દી ગાય બરાબર હીટમાં આવે ગઈ હતી, એટલે ફર્ટિસુલનું ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ આવે ગયું. પણ હજે કાકાની વાડીનું આવે જાય ને હું આમાં કંઈક જરાક હે ને ફ્રી થા ને તો પછી એનો વિડીયો બનાવી નાખા ને વહાં બી પણ મારી વાતચીત છે એ બધી કમ્પ્લીટ કરેલા, એટલે આપણે એના ઉપર કામ કરવું શરૂ કરી દઈએ. ને આપણે એના ઉપર કામ કરવું શરૂ કર્યું, આપણી યુટ્રોજન અને ફર્ટિસુલ ને જે કંપની છે એના ઉપર કામ કર્યું એટલે ત્યાં આપણા આસપાસના મેડિકલમાં પણ એ દવા હું જરૂરથી ને જરૂર બધાય એટલે બધાય મેડિકલમાં કદાચ ને આવે જાય. કોક એવું આજુબાજુનું મેડિકલ રીએ કે ત્યાં ન આવે દવા, બાકી બધા એટલે બધા મેડિકલમાં મણી જ્યાં સુધી ઓલું હે ત્યાં સુધી મારા હારે વાતચીત થઈ હતી એટલે લગભગ આવે જાહે, એટલે એવું હે. અને એક મારું એલું હે કે બહુ બધા કોમેન્ટના જવાબ દેવા નું ઓલું થાય કે આડાઅવળું થાય, મારે થોડુંક વહેલા મોડું થાય, એટલે હું હે ને આગળથી એક એવો વિડિયો બનાવવાની હે કે તમારા પ્રશ્નનો, તમારો જે કંઈ પ્રશ્ન હે એના હું સવાલનો જવાબ આપી, એટલે આગલો વિડિયો એવી રીતનો બનાવી, એટલે તમારે કોઈની પણ મારાથી કાંઈ પણ પ્રશ્ન હોય તો એ મને તમે પૂછી શકો. તો તમે મને સવાલ કરી દ્યો તો હું આગલો વિડિયો એ ઉપર બનાવવા, એટલે કે આગળનો વિડિયો એવી રીતનો બનાવી કે તમારે મારાથી કંઈ કામકાજ હોય કે કંઈ મારા પાસે પૂછવું હોય તો હું આગળનો વિડિયો એવી રીતનો બનાવી. અને આજ મારા કાકો આવ્યા હાકરથી, તે હું કાકા પાસે જરાક એની કાકી ઓફ થઈ ગઈ ને તેનો ખખરો કલ્લા. કીટલી હાથમાં આવે ગઈ અને મૈયારે હાલતા થઈ ગયા હે અમે. રમેશભાઈ કે એના જી કે રાજુભાઈ દૂધ ભરવા જતા હોય ને ત્યાં રમેશભાઈ કે કે રાજીયો જાય કે મૈયારે. એટલે મણી હે હું હે ને વિડિયા જોવામાં જ મણી હે ને રાજુભાઈના ને રમેશભાઈના વિડિયા બહુ જ ના ગમે, એટલે હું એ વિડિયા જોતી હોય ને તે રાજુભાઈ ને રમેશભાઈ કહેતા હોય તે એ એના જે હું મૈયારે હાલતી થઈ ગઈ. લગવાનું બધી કીતલીઓ આવે ગયું, આ બધી કીતલીઓ હે એ લગવા વાળ્યું હે, તે લગવાની કીતલીઓ આ મૂકી દઈએ. અને મારા બાપુ ને મારા કાકુ આવ્યા હતા, તે મારા બાપા પાસે ને મારા કાકા પાસે બે પાસે એણે આઈનો ખખરો કર્યો, નકર ને વાડીએ જવું પડત. તે આજે એ બે પાછા આઈના ઘૂમરો મારવા કાલ ભાવનવાડી જરા જરા ઘૂમરો મારતા આવીએ. મારા બાપુ ને મારા કાકુ બે આવ્યા હતા, તે બસ આગળ બે ગયા ને સા પાણી પીધા અને આપણો જ્યાંથી વિડીયો અધૂરો હતો ત્યાંથી પાછો મેં કન્ટિન્યુ કર્યો. એટલે તમારા કોઈના પણ કંઈ સવાલ હોય તો એ સવાલ મને કાલના વિડીયોમાં તમે જરૂરથી ને જરૂર કાલના આ વિડીયામાં કોમેન્ટ નીચે કરી દીજો, એટલે તમારા સવાલના આવતો વિડીયો એવી રીતના હું બનાવી કે એ સવાલ માથે તમને જવાબ આપે દા. એટલે એવું હે કે તમે ફીડમાં કામ ખવડાવો, તમે કેવી રીતે નિરણ પાણી કરો, પછી હે ને એક એક કોમેન્ટ લેવી ને એ પછી કારક ભૂલાઈ જાય ને કારક કોઈની જવાબ મળે, કોઈને જવાબ ન મળે. એવા હાટુ તમારા કોઈ પણ સવાલ હોય તો એ સવાલ મને પૂછી લીજો, તો એ સવાલના હું જવાબ આપી દે તો બધાયની ઓલું થઈ જાય, જવાબ મળે જાય. અને બીજા નંબરમાં કે હું કયા ગામની હે, તો ગામનું પણ નામ કોમેન્ટ દ્વારા તો જો કોમેન્ટનો જવાબ દ્વારા તો જણાવતી જ હોય, પણ કાલના વિડીયોમાં જરૂર જણાવી દે. ને લાઈવ આવવાનું ઘણા ખરી કોમેન્ટ એવી હોય કે તમે લાઈવ થાવ કે નથી થતા. હું કોઈ દી લાઈવ થઈ નેત અને લાઈવ થતી પણ નેત, અને મારા ફેમિલીવાળા કહેતા હતા, પણ લાઈવ થવાનું હે ને મારો ટાઈમ સેટ જ ન થાય કે હાંજી પણ મારે મોડું થઈ જાય અને દિવસમાં મને કોઈ ટાઈમ ન રહે લાઈવ થવાનો, અને દિવસમાં આપણે લાઈવ થાવે તો એમાં કંઈ આપણું સેટમેટ ન થાય. જો દિવસના એટલે બધું માણસ ફ્રી ન હોય અને સાંજના ટાઈમે મારે ટાઈમ ન હોય, એટલે હું લાઈવ થતી નેત, એટલે એવું હે. અને હગે હે ને એ હું અહીં જો આડાવરી થાય ને તો ક્વોલિટી તૂટે, અને ફોનથી શૂટિંગ કરો કે કેમેરાથી શૂટિંગ કરો તો એ બધા એટલે બધાય કાલે તમારા જેટલા સવાલ હોય એટલે બધાયના મને જવાબ હું આપી દે, તમે પૂછી લીજો. અને હગો મને કાલે શૂટિંગ કરી દી હે. હગા, કાલની જવાબદારી તારી, તારો ફોન મને થોડીક વાર પૂરતો આપવો પડીએ.
અને આજ તો હે ને સવારનું અમારું લથડતું આવે ને તે લથડતી ને લથડતી ગાડી હાલે હગા. હે? તે કાં કે ગાડી લથડતી લથડતી હાલે આજ સવારની. હે? ને જો દાણ બધું આવે ગયું. અને એક એક કોમેન્ટ યાદ કરા ને તો મણી મોડી મોડી એક એક કોમેન્ટ, ઘણી ઘણી કોમેન્ટ જ્યારે વાંચતી હોય તાર યાદ હોય, પાછો કોમેન્ટ વિડીયામાં લેવાની હોય ને તાર મણી યાદ ન રહીએ કે સુરતથી અહીંયા આવવાનું કારણ. તો એ પણ બધું એ કાલના વિડીયામાં કોમેન્ટ આવે જશે એટલે બધાયને જવાબ મળે જશે. ને પશુ વિશે હોય કે તમે કેટલા પશુથી શરૂઆત કરી હતી, એક પશુથી શરૂઆત કરી હતી કે બધા હાથે પશુ નાખ્યા હતા, એટલે એવી રીતના ઘણા બધા સવાલ હોય, એટલે કોમેન્ટમાં સવાલ હોય, એટલે આજ તમે કરજો ને. અમારે હે ને આજે હું આગળ કહેતી હતી ને કે કંઈક મરે ગયું તો હગે હે ને આખી લાઈનમાં અગરબત્તીઓ કરી દીધી, તાર તો હે ને આજ દોવાય ખબર ને ઉપર કંઈક મરે ગયું, કાં મરે ગયું ને એને જ ખબર મળી. એટલે હા, બહુ વાસ મારે, માથું દુખે એવું. અને આજ મણી તો હે ને મેં આની આ લુગડા ધોયા રાખ્યા ને બપોર સુધી આની આ કામ કર્યા રાખ્યું ને તે માથું તો સહકે જ ગયું તું, એટલું માથું સીડ્યું હતું કે ગંધાય ખબર નહીં, કાલરમાં કંઈક મરે ગયું, ધ્રામણું હોય કે મોટું જીનાવર હોય કે માલિક ઓર કાલરમાં મરે ગયું નથી, બહુ હા હેઠ ગીરે અને હેઠ મરે ગયું. એટલે જોયું આગળ તે કાલરને નીચે આપણે ઓલા લાકડા મૂકલ હે ને એના ઉપર કાલર કરેલ છે, તે એના હેઠ મરે ગયું, તે ત્યાં તો કંઈ ગરાય નહીં ને કંઈ જોવાય નહીં કે કાં હે ઈ જી ઈ હે કાલર ઉપડી હે, તાર હાડકાં પડ્યા હે, તાર ખબર પડી હે. એટલે એવું હે. ને દાણ બધુંય આવે ગયું હે, વિસારે ખાલી ત્રણ તગારા ભરવાના થાહે, બાકી આખા ભીહુંનું દાણ આવે ગયું દવાવાળ્યું બધું એનું. અને પછી વિસારે હે ને ત્રણ ને એક ગાયનું ચાર તગારા વિસારે ભરવાના થાય, બાકીના બધાય તગારા ભરાઈ ગયેલ હે. ને એ તગારા હે અમે કાઢતા ને પછી હે ને આ દાણાના તગારા હાસવવાના જાજા થઈ જાય કે તગારાના તો બે સેટ પડ્યા, પણ જો કાઢી લઈએ ને તો હાસવવાના થાય, એટલે એ તગારા એવા હાટું. ભૂરું ભૂરું હે ભૂરું. હગા લાઇટું કરી દેજે તો. હા, લાઇટ તો હે. ટોપલ. ને અમારે ધમો હે ને આ ઘર હાટું મોટો કરવાનો હે, પણ ધમાના હિંગડા માથે હગાની અટકું કે ધમાના હિંગડા કીવા વરીએ, આ હિંગડા હે ને એ કી વરે ને એ હગા કુંડ આ એને મા જેવો કુંઢો થઈ જાય હે, નહીં થઈ જાય? આ એવા મણ થાય કે વરવા માંડ્યા ભીલ. અહીં જો દાંતરડો થયો ને તો ધમાને નહીં રાખીએ, ને જો ધમો કુંડલો થયો ને રૂપારો હાઈટ વાળો અને કુંઢો થાય ને તો રાખવાનું થાય આ ધમાની.
ને ધમાનું નામ હે ને, ધમાનું નામ મેં ઝીણકો હતો ને ત્યાંથી ધમો ધમો કર્યો ને ધમા જેવો જ હતો ઈ. એટલે મેં ધમો ધમો કરી નાખ્યો ને તેનું નામ પડાઈ ગયું. લક્ષ્મણ તો હે ને એક જ સહકો કરે કે એ ધમા, તો ગમે એ તોફાન કરતો હોય ને તે સાનો મનો સફા માર થઈ જાય. અને આ મોટા પાડાનું નામ હે, એ મોટા પાડાની નામીથી એક જ સહકો કરે ને એટલે હા વાંય સફા માર થઈ જાય. અને મોટો પાડો વેસે નાખવાનું નક્કી હતું, વેસે નાખવો હતો, પણ પછી હે ને કારી મારી બીન મારાથી ઝીણકી હે ઈ અને લક્ષ્મણ બે, લક્ષ્મણની હે ને ઘડી કી થતું હતું કે વેસે નાખા, ઘડી કી થતું હતું નહોતું વેસે નાખા, એટલે હે ને હસુ ડસુ થતું હતું. અને અહીં જોઈએ તો અમારો પાડો લકી હે, એટલે પછી હે ને હગો કે કંઈ નહીં કે હાલ વાંધો નહીં રાખે જઈએ એ કે, ધમો મોટો થાય ને ત્યાં સુધી રાખે જઈએ એ કે. અને દૂધ અટાણે થતું હે ને તો કહગા મણિયા લગવામાં નીકળી જાય ને એ દૂધની ગણતરી ન થાય ને ભરવાનું જાય ને એ દૂધની ગણતરી થાય ને ભરવાવાળું દૂધ જાય ને એમાં મજા આવે કે એમાં 10 દિન 10 દી અમારું પેમેન્ટ થઈ જાય, એટલે અમારે મજાનું રહીએ કે 10 દી આપણે કોઈ પણ ટેન્શન વગરનું આ બધું થઈ જાય. પેમેન્ટ મહિનામાં થાય, આ બધું થાય પણ મહિનામાં થાય. અને ઓલું હે તે 10 દિન 10 દી અમારે માહીમાં જાય. અને માહીના શેર તમે લ્યો કે નથી લેતા? તો હા, અમે માહીના શેર લઈએ ને માહીના સભ્ય પણ હે, એટલે માહીના શેર અમારે ને બોનસનું હોય કે બોનસ આવે કે નથી આવતું, તો હા બોનસ આવે. એ લગભગ 12મા મહિનામાં આવી ને હગા? હા, ત્રીજા મહિનામાં આવી હે. અને બસતના બે ફેરે, બે મતલબ બે વખત, ઓલે ફેરે અમારું થોડું થોડું દૂધ જતું હતું ને એટલે માહીમાંથી બે ફેરે આવ્યા હતા. એટલે માહીનું કોઈ પણ જાણીતું કે જાણકાર હોય તો એ જ કોમેન્ટમાં મને કાલે જરૂર જણાવજો કે માહીનું બોનસ અને બસત કેવી રીતની આવે. એટલે બોનસમાં એ થાય કે આપણી હગા અટાણે આપણો રૂપિયો રૂપિયો કપાય એ આવે ભેગો થઈને. એમાં કંઈ હમણાં હે ને માહી વિશે બહુ કંઈ, અહીં દૂધ અમારું જાય, અમે શેરમાં શેર પણ માહીના લઈએ અને એક શેરના 100 રૂપિયા કે લગભગ એવું કંઈક હે. એટલે એ માહી વિશે બહુ કંઈ ખબર નથી. અને અહીં માહીમાં કામ કરવામાં પણ મજા આવે. માહીનું ભલે આપણે કંઈ જાણતા કરતા નથી, પણ દૂધનો સારો એવો ભાવ આપે, પછી ભાવ જો ટાઈમે ટાઈમે વધારે અને જ્યારે વધારે દૂધ હોય ત્યારે થોડું ઘણું ઉતરે, દૂધનો ભાવ ઉતરે ને ત્યારે થોડું ઘણું ઉતરે, એટલું બધું નહીં. એટલે માહીમાં દૂધ દેવામાં તો સારો ફાયદો હે. એટલે અમારું દૂધ માહીમાં જાય, બાકી તો બધા હવ હવના વિચાર પ્રમાણે દેતા હોય. એટલે એવું હા તો એ હે ને વાતુના વડા કર્યા વગરના આપણે બેહે જઈએ દોવા, નકર આગળ લગવાવાળા બધાય આવે જાય ને આપણી વાતું જ કરતા અહીં. તો હવે હે ને મારે દોવા બેહવાનો ટાઈમ થઈ ગયો અને આજ મોડું પણ ઘણું ખરું થઈ ગયું, એટલે એ ઝપટ ઝપટ દોવા માંડીએ એટલે દૂધ તૈયાર થઈ જાય, પછી પાણી નિરણ થાય. એટલે એવું હે તો સારું. હવે આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે, કોઈ પણ જો ન દબાવ્યું હોય તો મસ્ત દબાવી દો. તો નીચે કોમેન્ટ બોક્સમાં કાલના તમારા સવાલનો કોમેન્ટ પણ કરી દો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.